rajkot ની પ્રતીક્ષા વિદ્યા પ્રતિષ્ઠાન સંકુલ ખાતે બેઠક પૂર્ણ. બેઠક પૂર્ણ થયા બાદ પાટીદાર અગ્રણી અને ગુજરાત પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરાનું નિવેદન આવ્યું સામે. તેઓએ જણાવ્યું હતું કે કેડી પરવાડિયા હોસ્પિટલમાં રોજની સંખ્યાબંધ દર્દીઓની સર્જરી તેમજ નિદાન કરવામાં આવે છે. છેલ્લા અઢી વર્ષમાં બે પોઈન્ટ પાંચ લાખથી વધુ લોકોને સારવાર આપવામાં આવી. રોજની પાંચસોથી સાતસો જેટલા લોકોની ઓપીડી તેમજ સો લોકોની આઈપીડી નોંધાઈ છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે હોસ્પિટલના કોઈપણ રૂમમાં કે કોઈપણ ખૂણામાં દુષ્કર્મની કોઈપણ ઘટના બની નથી. આગામી દિવસોમાં પોલીસ તપાસની અંદર પણ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. સ્થાનિક હિતશત્રુઓ દ્વારા જાણી જોઈને કેડી પરવાડિયા હોસ્પિટલને બદનામ કરવામાં આવી રહી છે.
આજે સમગ્ર તાલુકાના જસદણ પાટીદાર વિસ્તાર પરિવારો દ્વારા દરેક વિચારધારાના લોકો અહીંયા મળ્યા અને ચિંતન કરી અને જે કંઈ ઘટનાઓ બને છે તેમાં સત્ય શું છે એનું પણ વાત થઈ છે. ઘટનાઓમાં કઈ રીતે ઘટનાને મેનિપ્યુલેટ કરવામાં આવે છે એ પણ વાત થઈ છે અને ખાસ કરીને યુવતીના સ્ટેટમેન્ટ મુજબ પોલીસ ફરિયાદ દાખલ થઈ છે, તેની જવાબ તપાસનો નિષ્ક્રિય જ્યારે આવે પછી જ એનો આગળ નિર્ણય લઈ શકાય. પણ કોઈ પણ ઘટના બને ત્યારે સમાજની સંપૂર્ણ જવાબદારી છે. એમાં જે કંઈ હિતશત્રુ હોય અને રાજકીય રીતે કે સામાજિક રીતે કે અન્ય અંગત વાંધાઓમાં કોઈ પણ રીતે સંસ્થાને બદનામ કરવાના પ્રયાસો ન થાય એનું પણ કાળજી લેવામાં આવે અને કોઈ પણ દોષિત આમાં છૂટી ના જાય અને એને સજા કરવાનું કામ પણ સમાજનું છે. એટલે જે કંઈ ઘટનાક્રમ પોલીસ ફરિયાદ દાખલ થઈ છે એ એના અનુસંધાને પોલીસ તપાસનો વિષય છે. સંપૂર્ણ કાયદાકીય પ્રક્રિયા પર સમગ્ર સમાજને વિશ્વાસ છે અને જે કંઈ નિર્ણય આવશે તે સમગ્ર સમાજને મંજૂર રહેશે. આગળના સમયમાં કોઈ પણ સંસ્થામાં આવી ઘટના ન બને એની તકેદારી પણ રાખવામાં આવે અને જે કંઈ બોગરા સાહેબે અને હરેશભાઈ કીધું એમ જસદણ તાલુકાની જેટલી પાટીદાર સમાજની સંસ્થાઓ છે એના માટે સંસ્થાના આગેવાનોનું મોનિટરિંગ રહે અને કોઈ પણ સૂચનો હોય એ એક કમિટીના માધ્યમથી પહોંચે એના માટેની રચના કરવામાં આવે છે.
એટલે જસદણ અને વિછિયાની જે સંસ્થાઓ છે પાટીદાર, એની ઉપર એક ટ્રસ્ટ બનાવવાની વાત છે કે લોકો નિરીક્ષણ રાખે.
હા, સામાજિક રીતે દરેક જગ્યાએ ટ્રસ્ટ વહીવટકર્તાઓ હોય છે અને સમાજનું એમાં ધ્યાન રહેતું હોય, એના સૂચનો લેવાતા હોય છે. એટલે કારોબારીના સ્વરૂપમાં દર વર્ષે એનું સંચાલન થાય અને એની જે કંઈ કાર્યવાહી થઈ હોય એમાં ક્યાંક ક્ષતિઓ રહેતી હોય કે સારા પોઈન્ટો હોય એના લોકો સમક્ષ રાખવા માટેની એક સમિતિની રચના કરવામાં આવશે.
આ આ સમિતિ ક્યારે રચાશે અને એમાં કોણ?
એ ટૂંક સમયમાં આગેવાનો નક્કી કરશે અને દરેક ગામમાંથી દરેક વિસ્તારના અને દરેક ક્ષેત્રના લોકોને એમાં જોઈન્ટ કરીને નિર્ણય કરવામાં આવશે.